મૂર્ખતાની નિશાની શું, એના લક્ષણો શું? તો કહે મૂર્ખતા, કવિ નાનાલાલનો એક દ્રષ્ટાંત છે કે એક મૂર્ખ માણસ રસ્તામાં હેલો જાતો હતો, પોતે મૂર્ખ હતો, પણ એક કોઈ સજ્જન માણસ રસ્તામાં નીકળ્યો, એને સામેથી બોલાવ્યો, એ ભાઈ અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો. એટલે પેલા સજ્જન માણસને એમ થયું કે કંઈક મદદની જરૂર હશે, કંઈક કામ હશે, એટલે એ એમની મદદ કરવા માટે સજ્જન ડાયો માણસ તો જાય, સ્વાભાવિક છે. પણ આ મૂર્ખતાની નિશાની, મૂર્ખ હંમેશા સામેથી પેલા એને બોલાવે છે, આ મૂર્ખતા એના લક્ષણો છે. પેલો વ્યક્તિ ગયો, બોલો ભાઈ શું આપની મદદ કરી શકું? તો કહે મારો એક પ્રશ્ન છે, એ પ્રશ્નનો તમે ઉત્તર આપો. પેલો સજ્જન માણસ કહે બોલો ભાઈ શું પ્રશ્ન છે? તો કહે અત્યારે દિવસ છે કે રાત? હવે એકદમ દિવસ હતો, બપોરનો સમય હતો, સૂર્યનારાયણ ભગવાન મધ્યમાં હતા, આખું જગત જાણતું હતું. આ કોઈ પ્રશ્ન પૂછ્યા જેવો નહોતો, પણ મૂર્ખના પ્રશ્નો હંમેશા આવા જ હોય, એનું નામ જ મૂર્ખ. સામેથી પ્રશ્ન ઊભો કર્યો તો પેલો સજ્જન માણસ હતો એ હસીને કહેવા લાગ્યો, ભાઈ આ કોઈ પ્રશ્ન પૂછ્યા જેવું નથી, અત્યારે દિવસ છે, બધાય જાણે. તો મૂર્ખાએ તો એને સામું જ પડવાનું હતું ગમે એમ. તો કે નહીં, અત્યારે દિવસ નથી, અત્યારે રાત. આ મૂર્ખતાની નિશાન, રાત છે. ડાયા માણસે કીધું કે ભાઈ અત્યારે દિવસ નહીં રાત હોય તો એટલું બધું અજવાળું કેમ છે? એનો જ પ્રશ્ન એને કર્યો મૂર્ખ માણસ. તો કહે એને પાછું વળવું નહીં, એને જવાબ જ આપવાના હોય આની નિશાની. તો કહે અત્યારે ધોળા ધાબા જેવી રાત છે.